ભીમનગરના લોકો ત્રીસ ચાલીસ વર્ષથી આ જગ્યા ઉપર રહી રહ્યા છે ભીમનગરની અંદર પણ કોર્પોરેશન દ્વારા જબરદસ્તી પરાણે આ લોકોને પીપીપી યોજના ટોપી સાતસો કરોડની જે જગ્યા છે એ પ્રાઇવેટ બિલ્ડરને એકસો ત્રણ કરોડના વેચી નાખવા માગે છે અને બધા ઉપર ઉપર બધા મલાઈ ખાય ગરીબ માણસોનેથી હટાવવા માંગે છે જેપી પી બિલ્ડરનું અત્યારે સંભળાઈ રહ્યું છે સાથે સાથે આ તમામ રહેવાસીઓની અને સમાજની માંગ છે કે તમામ લોકોને પહેલા તો પીપીપી યોજના રદ કરવામાં આવે અને રહેવાસીઓને ત્યાં કાયમી ધોરણે ટોકન ભાવે જમીન આપવામાં આવે પર આંદોલન આખા રાજકોટ ને ગાંધીનગર સુધી ચાલુ રહેશે કોર્પોરેશન ખાતે મેં રજૂઆત કરવા એવા એમાં એક મુદ્દો એ છે કે કાલે જે દસ લોકોના મકાન તોડ્યા છે અંબિકા પાર્ક પાસે અને એમ કીધું છે કે આ બધા નોટિરિયસ હતા તો એ જે મકાન તોડ્યા છે એમાં નોટિરિયસ

આગામી દિવસો માં આજે આવ્યા છે અને કોઈ એક સમાજના લોકો નથી ઝુંપડપટ્ટીઓ માં રહેતા તમામ લોકો આગેવાનો આવ્યા છે આજે કમિશનર શું નિર્ણય આપે છે કાલે અમે લોકો બધા બેસી અને આગળના દિવસોમાં શું કરવું એ કાલે અમે બધા અમારી રણનીતિ તૈયાર કરશું પણ હંડ્રેડ પર્સન્ટ વી આર શ્યોર પીપીપી યોજના નહીં થવા દે